એક જબરજસ્ત માતાજીના આપણે દર્શન કરવા આવ્યા છીએ, પણ શાયદ નગર તેરવાડા મા ચેહરના. પણ એક ભાઈએ વાત કરી, મને ખરેખર નવાઈ લાગી અને બધાયને કામની વાત છે. હા, હવે તમે શું કીધું બાપુ?
તરવૈયા તરીકે.
તરવૈયા એટલે જે
કેનાલની અંદર કે તળાવની અંદર કોઈ માણસ મરી જાય અને હું કાઢું છું.
વાહ વાહ વાહ. અને કેટલું ઊંડું ને કઈ રીતનું તમે એમાં રિસ્ક?
લગભગ 70થી 80 ફૂટ પાણી હોય તો કાઢી દઉં.
એમાં પછી શ્વાસ?
શ્વાસ લેવામાં લગભગ 2થી 3 મિનિટ થાય.
ઓહો હો હો. તમે એવું ક્યાં ક્યાં મોટું કાર્ય કર્યું છે ને ક્યાં
કાર્ય મેં લગભગ 70થી 80 લાશો કાઢેલી છે.
કેનલ થરાદ સુધી.
ક્યાં ક્યાં ફર્યા તમે આ લાશો માટે?
હું અમારી આજુબાજુ.
અચ્છા અચ્છા, ગમે તે માણસ ડૂબી ગયો અને તાત્કાલિક માણસ કેટલી વખતમાં એનો જીવ ઉડી જાય? માની લો માણસ પડી ગયું પાણીમાં.
માણસ લગભગ 4થી 5 મિનિટમાં જીવ જતો રહે.
અચ્છા, ત્યાં સુધી એના પહેલાં નીકળી જાય તો જીવ બચી જાય.
તો બચી જાય.
અચ્છા અચ્છા અચ્છા. તમે છેક પછી નીચે તમારા આ પાણીમાં પડો, કોઈ પાણી જતું હોય ક્યાંય કૂવો હોય તો તમે પગ ફસાય એ તમને કઈ રીતે આઈડિયા આવે?
આઈડિયા થોડા ઘણું 4થી 5 ફૂટ દેખાય.
દેખાય અંદર પાણીમાં આમ? અચ્છા, પછી અંધારા જેવું.
હમ.
અચ્છા, હવે તમારે કોઈક માણસ તમારી મદદ માગે તો તમે એડ્રેસ કે ફોન નંબર આપી શકો?
હા.
તો કયો તો.
આપું?
હા હા.
9624260913 મારો નંબર.
અચ્છા, અને આ તમારું અહીંયા એડ્રેસ શું છે?
નગર તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
બહુ સરસ, બહુ. તમારું થોડું ઘણું ચાર્જ હોય કે તમે આપે તો કે ના આપે તો કઈ
ચાર્જ ના આપે તો ચાલે ને મારે જવા આવવાનું ભાડું કે એવું.
ઓહો, તો તમારી સેવા ભાવના ખરી. ના, એ તો આપે જ, આપે જ. કે એવું તો કોઈ માણસ એવો હોય કે જીવના જોખમે એમાં તમે જાઓ. તમે એક જ કરો છો કે સાહેબ બીજું કોઈ આવું?
ના, હું એક જ છું.
એક જ.